જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું આજના અમારા એક ન્યૂ વ્લોગમાં. તો મિત્રો, ઘણા દિવસથી આપણા વ્લોગ નતા આવતા, તો થોડા કારણસર આપણે વ્લોગ બંધ કર્યા હતા. બાકી સ્ટાર્ટિંગ હવે થઈ ગયું છે, તો હવે રેગ્યુલર આપણા વ્લોગ આવશે. તો ગાઈઝ, હવે તમને અવનવા વ્લોગ જોવાની મજા પણ આવશે, તો અમારા બ્લોગમાં બન્યા રહેજો. અને અમારા મિત્રને ડાયરેક્ટ તમને મુલાકાત કરાવી નાખું, ડાયરેક્ટ જોઈ લો. અમારો મિત્ર કેમેરામેન આજ તો આવ્યો છે દાડીએ. જો મજૂરી આવ્યા ભાઈ. હા ભાઈ બંધ.
મજૂરે નહીં આયા.
તો ભાઈબંધ, શું કરો તમે ભાઈ? શું સાફ કરો? કોટાળું જળ તમે સાફ કરો એમ? બાવળિયો, એટલે આ કોટાળો બાવળિયો તમે સાફ કરો ચમ હોય તો ઓગણવાળીએ તમે ચમ સાફ કરો? પહેલાં તમે મજૂરીએ તો આયા હો, બોલો. દિવાળી આવી એટલે કપડા ના કાઢો રા. હા ભાઈબંધ, તો લાગે એવું તો કોઈ બોલતા નહીં યાર તમે. અને આપણો મિત્ર ઉંદરિયો જઈ ગયો.
સ્ટોક તો આપણે તાર બાંધી લેવાનો પેલો રહ્યો.
હા, અને આપણો મિત્ર ઉંદરિયો.
પેલો કાપે જાય મકા.
તો ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. આપણા મિત્રને પણ ડાયરેક્ટ મુલાકાત કરાવી નાખું. આપણા મિત્ર ઉંદરિયો જો, આપણો મિત્ર ટોસ. અને જો ગાઈઝ, આપણો મિત્ર જો ઉંદરિયો. ઉંદરિયા યાર મિત્ર, આ તો ઘણા દાડા તમે બ્લોગમાં આવ્યા, બ્લોગ બંધ થઈ જાય તેમ. તો તમે શું કરો રા? શની સાફ સફાઈ કરો રા? ઓગણવાળી. ચમ આ ઓગણવાળીનું કામકાજ બ્લોક ફિટ કરવાના એટલે તમે મજૂરી આયા એમ? દાડીએ આયા કાઠિયાવાડી ભાષા. ગરીબ મજૂર ના, એમ કહેવાનું કે ગરીબ ઉંદરિયો. તો મિત્ર જો, આપણો ભાઈબંધ જો જોર જોરનું જો સફાઈ કરેલો હે. તો ગાઈઝ, કોઈને જો મજૂર જોતા હોય તો કોન્ટેક્ટ કરજો, આપણો મિત્ર ઉંદરિયો આવી જાય. જો તો ફૂલ મૂડમાં હે આપણો ભાઈબંધ. અને જો કેમેરામેન, અને જો આપણા ભાઈબંધ હિંમતસિંહ. અને જો કેમેરામેન પેલી મકા કોમકાજ કરી અને આમ આ બાજુ આવી જાય. અને આપણો મિત્ર જો ઉંદરિયો, ઉંદરિયો જો ઉંદરિયો આપણો આવી ગયો હોય. અને પેલા જો હવે આ છે ઓગણવાળી, તો એ જો બ્લોક ફિટ કરવાના છે એટલે આ બધું સાફ સફાઈ કરી રહી. તો આપણે ઉંદરિયો અને કેમેરામેન બે એમ કોમ કરવા આવ્યા, તો સાફ સફાઈ કરી રહી. અને આ ભાઈ જો બધા બ્લોક આવી બ્લોક એ ઉતારી રહી. અને આપણા ભાઈબંધ જો ઊભા. અને ગાઈઝ, બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, ફૂલ મૂડમાં આપણા જો ભાઈબંધ કોમ કરી રહી, ચમ કે એને દિવાળી ઉપર કોઈક મોબાઈલ લાવવાનો હોય. મજૂર મજૂર જો મજૂર આપણા ફૂલ મૂડમાં આવી જાય. અને આમાં જો આપણા ભાઈબંધ ઊભા છે અને કેમેરામેન.
તો દિવાળી ઉપર તમે આઈફોન લાવવાના હો?
આઈફોન લાવવાનો કાયદેસર.
કાયદેસર?
તો
તો કાયદેસર રોલા પડશે. શું કેવું તમારું?
પડશે જ કે. પડશે પડશે.
હવે કયો આઈફોન કયો લાવવાનો કહો તમારે?
iPhone 13 Pro.
iPhone 13 Pro એવું ફાઇનલ આવશે કાયદેસર?
Final final. એટલે વતાઈ જાવ દિવાળી ઉપર.
દિવાળી પર બતાવી દે હોય એમ, પછી ન્યૂ બ્લોગ આવશે, પણ આઈફોનમાં બ્લોગ બનાવશો એમ?
ન્યુ બ્લોગ આવશે પણ આઈફોન નો બ્લોગ આવશે ન્યુ. તો
કાયદેસર રોલા પડશે ને પછી તો આપણા ભાઈબંધને ઉંદરિયાને પણ પૂછતા હોય એને કોઈ લાવવાનું હોય કે નહીં.
પડશે વળી કાયદેસર.
તો ગાઈઝ બ્લોગમાં બન્યા રહેજો. આપણા ભાઈબંધને પણ પૂછી લઈએ કે એને કોઈ વસ્તુ લાવવાનું કે નહીં. ભાઈબંધ જોરદાર તું મહેનત તો કરી રહ્યો હે, પણ દિવાળી ઉપર કોઈ લાવવાનું હોય કે શું?
મોબાઈલ લાવવાનો ફોન.
ફોન ચિયો મોબાઈલ લાવવાનો ભાઈબંધ? iPhone 11 એ વળી ચિયો આવ્યો નવો નીકળ્યો ને? હાચુકલું લાવવાનું કે પછી હાચુકલું? તો એ તો તમે લાવશો એટલે આપણે વ્લોગ ઉતારીને બતાવી દઈશું. તો ચાલ લેવા જવાનું આઈફોન 16 તારીખે. તો જો આપણા ભાઈબંધ આઈફોન લાવવાના છે અને આપણે લાવશો પણ થોડો ટાઈમ લાગશે. તો જો ભાઈબંધ આપણો અને આ ભાઈબંધને ફાઇનલ લાવવાનો જ છે આઈફોન. તો ગાઈઝ આપણે પણ લાવશે આઈફોન, પણ થોડો ટાઈમ લાગશે. અને જો ભાઈબંધ આપણા ઊભા છે અને હિંમતસિંહની થોડી મુલાકાત કરી લઈએ શું કરી રહ્યા. તો શું કરો પેલો ભાઈ તમે? જય માતાજી.
આજે આપણે તો આવી ગયા બાર મંદિરે.
બાળ મંદિરે ચમ આયા તમે?
હા,
બાળ મંદિરે
બાર મંદિર આપણા ગામનું.
ચમ આયા પણ તમે હોય?
તમારા દોસ્તાર આપણા હતા એટલે આપણે આવી
તો જો આપણા દોસ્તારો કામ કરતા હતા એટલે આપણે તો આવી ગયા હતા, બાકી એટલે તમે આયા એમ એવું.
ગયા.
એ ઢોલ પાડ્યા હતા ઓ પેલા.
તો ગાઈઝ જોઈ લ્યો બ્લોક કેટલા પડ્યા જો, ટોલો ભરીને બ્લોક છે. અને જો આ છે આપણે ઓગણવાડી.
તાર મંદિરની મુલાકાત લઈએ.
અને ગાઈઝ બ્લોકમાં થોડા બન્યા રહેજો. અને જો આ બાજુ બધા મજૂર ઉતારી રહ્યા છે બ્લોક અને બિંદાસ ફરા રહ્યા. અને આપણા મિત્રો જો થોડું સાફ સફાઈ કરીને આયા હોય. રંજુબા તમે પૂરી સાફ સફાઈ નહીં કરી, પેલા મજૂરી નહીં આલી એવું? ભાઈબંધ તમારે કરે ને એમ? ગાઈઝ જો તમને અમારો વ્લોગ આજનો ગમ્યો હોય તો like, share, subscribe and comment કરીને જણાવજો. બાકી જય માતાજી.